જય મા મોમાઈ. સવાર થઈ ગઈ છે. હવે આપણે પહોંચી આવીએ છીએ લાતુર ગાડી ખાલી કરવા. કૃષ્ણ સોલ્ટ ગાડી ખાલી કરવા લાગી છે. ભાઈ, તો આપણે નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ પાઇપ ખાલી કરવા. 40 કિલોમીટર છે આગળ. ભાઈ, તો આપણે ચાકુર બાજુ જવાનું છે, ચાકુર. ભાઈ, તો આપણે નાંદેડ હાઈવે ઉપર આવી ગયા છે. નાંદેડ છે 41 કિલોમીટર ને નાગપુર છે 429 કિલોમીટર ભાઈ. તો આપણે આ બાજુ ગામડામાં આવ્યા છીએ. ગાડી આજે ખાલી નહીં થાય, કાલે નથી થઈ, આજે નહીં થાય. હવે જોઈએ, ચા પાણી પી લઈએ, નાસ્તો કરી લઈએ. સાંજે બનાવશું જમવાનું. ભાઈ, તો નાસ્તામાં આપણે પૂરી શાક મંગાવ્યું છે. પછી પીશું ચાય. શંકરભાઈ બેઠા છે. આજે ભાઈએ રાખી છે બીજ, રામદેવપીરની રાખી છે બીજ, આપણાથી રહેવાતી નથી. ભાઈ, તો આપણે પંપે ઊભા છીએ, હજી ગાડી ખાલી થઈ નથી. કાલેથી ઊભા છીએ. હવે જોઈએ હવે ક્યારે ખાલી થાય, કાલે ખાલી થાય કે શું કરીએ. ભાઈ, આપણી ગાડી હજી ખાલી થઈ નથી, તો આજે બનાવીએ સેવ ટમેટાનું શાક ને રોટલી. ભાઈ ગયા છે વાસણ જરીક સાફ સુફ કરી નાખે, લસણ બસણ ફોલ નાખીએ. ભાઈ, આપણે લોટ તૈયાર કરી નાખ્યો છે, ડુંગળી, બટેકા, હવે ટમેટા મોરવાના છે. આવી રીતના લોટ વણીએ. જો ભાઈ, આ શું કરીએ, ગાડીનો માહોલ છે. આ લોટ બનાવ્યો છે, રોટલી બનાવીએ. હા હા હા. રોટલી ઘડવાનું ચાલુ છે ભાઈ, રોટલી બનાવીએ છીએ. ભાઈ, ઘર જેવી તો ન બને, પણ જેવી બને એવી પેટ પૂજા કરવી પડે. શું કરીએ ભાઈ, મજબૂરી નામ મહાત્મા ગાંધી. જંગલમાં ઊભા છીએ, શું કરીએ? અહીંયા એક પંપ છે, થોડોક આશરો છે કે એમ અહીંયા પંપ છે એટલે આપણે ઊભા છીએ, નકર શું અહીંયા ઊભા જેવો નથી. જો ભાઈ, રોટલી અમારી કચ્છી રોટલી. ભાઈ, તો આપણે સેવ ટમેટાનું શાક બનાવીએ છીએ. જોઈએ હવે, સેવ ટમેટા, ડુંગળી બુંગળી નાખી દીધી છે અંદર.
શંકરભાઈ મસાલો બનાવે નિયમ મુજબ. અહીંયા હોટલ તો છે નહીં ભાઈ. ભાઈ, તો આપણે મરચાં નાખી દીધા છે. ભાઈ, તો મરચાં પાછળ ટમેટા નાખી દીધા છે. હજી મસાલો નાખવાનો બાકી છે. થોડી ગ્રેવી બનાવી આની ટેસ્ટફુલ. તો ભાઈ, આપણે મસાલો નાખી દીધો છે અંદર. બનાવશું સેવ ટમેટા. ભાઈ, હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે સેવને નાખી દઈએ એટલે થઈ જાય કમ્પ્લીટ. સેવ, ગાંઠિયા, ચેવડો.
ઓય. આંધર દે, वो तो ने પટીને આઈન. બાજુ में आए અહીંયા. બે બોલ તો. કાલ સવા થઈ વેંદી. તો મેલ તો હલો તો ચેવો ઘેની.
તો ભાઈ, આપણી રોટલી શાક તૈયાર થઈ ગયું છે. જમવા બેઠા છીએ ભાઈ, જમી લઈએ, કરીએ અહીંયા વિડીયો પૂરો. જય માતાજી. ભાઈ, આપણે શંકરભાઈને જમીએ રા. શાક, રોટલી, દહીં, સેવ ટમેટાનું શાક.